બે હજાર ચોવીસ મહાશિવરાત્રી ક્યારે છે? જાણો તારીખ, મહત્વ આને પૂજાવિધિ. મહાશિવરાત્રી ફાગણ મહિનામાં કૃષ્ણ પક્ષની ચોથની તિથિના રોજ ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિના તહેવાર ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ દિવસે માતા પાર્વતી અને ભગવાન શિવના લગ્નના બંધનમાં બંધાયા હતા. મહાશિવરાત્રિના દિવસે દેવી પર્વત અને ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને સુખ અને સૌભાગ્યના આશીર્વાદ મળે છે. મહાશિવરાત્રી ક્યારે છે તેની તારીખ અને મહત્વ વિશે જાણીશું. મહાશિવરાત્રિની તારીખ પંચાંગ અનુસાર ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ આઠ માર્ચે રાત્રે નવને સત્તાવન વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે નવ માર્ચે સાંજે છને સત્તર વાગ્યે સમાપ્ત થશે. જોકે પ્રદોષકાળમાં ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે, તેથી મહાશિવરાત્રિનો તહેવાર આઠ માર્ચના રોજ ઉજવવામાં આવશે. એવી ધાર્મિક માન્યતા છે કે માતા પાર્વતી પાસેથી ભગવાન શિવને મેળવવા માટે તેમણે કઠોર તપસ્યા કરવી પડી હતી અને મહાશિવરાત્રિના દિવસે માતા પાર્વતીની તપસ્યા સફળ થઈ હતી. તેમના લગ્ન ભગવાન શિવ સાથે સંપન્ન થયા હતા. અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે મહિલાઓ મહાશિવરાત્રિનું વ્રત રાખે છે. મહાશિવરાત્રિ પૂજા વિધિ. મહાશિવરાત્રિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રણામ કરો અને પૂજાનો સંકલ્પ લો. આ પછી ગંગાજળ મિક્સ કરીને પાણીથી સ્નાન કરો. આ પછી નવા વસ્ત્ર પહેરો અને પછી સૂર્યદેવને અર્ઘ ચડાવો. આ પછી પૂજા સ્થાન પર લાલ કપડું પાથરીને માતા પાર્વતી અને ભગવાન શિવની મૂર્તિઓ સ્થાપિત કરો.
આ પછી ભગવાન શિવને કાચા દૂધ અથવા ગંગાજળથી અભિષેક કરો. આ પછી પંચોપચાર કરો અને વિધિ પ્રમાણે ભગવાન શિવ અને માતા પાર્વતીનો અભિષેક કરો. ભગવાન શિવને ભાંગ, ધતુરા, ફળ, મદારના પાન, બીલીપત્ર વગેરે અર્પણ કરો. શિવ ચાલીસા અથવા શિવ સ્ત્રોતનો પાઠ પણ કરો. ભગવાન શિવના મંત્રોનો જાપ પણ કરો. બીજા દિવસે સામાન્ય પૂજા કરીને તમારો ઉપવાસ તોડો. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.